રાજપરા બાબુભાઈ રાજપરા અમારા પરિવારના સ્વર્ગસ્થ વાઘજીભાઈ કેશવભાઈ રાજપરાના ધર્મપત્ની અને શ્રી જમનાબેન વાઘજીભાઈનો આ સ્વર્ગવાસ થતાં એમની પંચાણું વર્ષની ઉંમર હતી એમના પરિવારજનો એના પુત્રો અને એના પૌત્રોએ એવું નક્કી કર્યું કે આપણે આ દેહદાન અને ચક્ષુદાન દ્વારા અન્યને ઉપયોગી થવાય એવો ઊંચ વિચાર એને પ્રથમ આવ્યો એના બે આંખોનું દાન કરવામાં આવ્યું પછી દેહદાન એમ્સ રાજકોટની હોસ્પિટલમાંથી એની એમ્બ્યુલન્સને બોલાવી એના ટીમ દ્વારા એના દેહદાનનો પણ સંકલ્પ કર્યો અને દેહદાન કરવામાં આવ્યું ધસાની અંદર આ એક અમંગળ ઘટનાને મંગળ રીતે ફેરવી અને વાજતે ગાજતે એમની સ્મશ્યા યાત્રામાં ફૂલ અને ઢોલ સહિત એમને સ્મશાનાત્રા ગામ વચ્ચેથી નીકળી એટલે લોકોને ખબર પડી કે ભાઈ આ કેમ ઢોલ વાગે છે તો પછી લોકોને પ્રેરણા મળે કે ભાઈ આ એક દેહદાન કર્યું છે અને ચકચુદાન કર્યું છે એવા બાનું અવસાન થયું હોવાથી લોકોને પ્રેરણા મળે એટલે વાજતે ગાજતેને સ્મશાન સુધી લાવ્યા અને અહીંથી એમ્સની એમ્બ્યુલન્સની અંદર એમને રાજકોટ લઈ જવામાં આવ્યા પરિવારે જે સંકલ્પ કર્યો છે અને ઢસાને પ્રેરણા આપી છે એટલે એમની રાજપુરા પરિવાર વતી એમનું અને ઢસા ગામ વતી આપ એના તનુભાઈ વાઘજીભાઈ રમેશભાઈ વાઘજીભાઈ અને મુકેશભાઈ વાઘજીભાઈ ત્રણેય પુત્રોને મેં હૃદયપૂર્વક આભાર માની